વાત કરીશું નવસારીથી. નવસારીમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે રાજ્યના તેરમા અદ્યતન બસ પોર્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રૂપિયા બ્યાસી કરોડના ખર્ચે પાંચ હજાર પચીસ ચોરસ મીટરમાં તૈયાર થયેલા આ આધુનિક બસ ડેપોના લોકાર્પણ પ્રસંગે નાણાં મંત્રી કનુભાઈ દેસાઈ, વાહન વ્યવહાર રાજ્યમંત્રી પ્રવીણ માળી, કેબિનેટ મંત્રી નરેશ પટેલ, સાંસદ ધવલ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈ, જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે, નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી અને જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા સહિતના વહીવટી અધિકારીઓ હાજર રહ્યા હતા. જે આ અવસરે વિવિધ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમો પણ યોજાયા હતા, જે તેમાં મુખ્યમંત્રી દ્વારા નવસારી જિલ્લામાં રૂપિયા ચારસો પંચોતેર કરોડથી વધુના વિકાસ કાર્યો માટે ભેટો અને મંજૂરીઓ આપવામાં આવી હતી. જે નવસારીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું ના હાથે લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જે રૂપિયા બ્યાસી કરોડના ખર્ચે તૈયાર અદ્યતન બસ ડેપો કરવામાં આવ્યો હતો, જે જિલ્લામાં રૂપિયા ચારસો પંચોતેર કરોડના વિકાસ કાર્ય યોજના માટે કરવામાં આવ્યું હતું.
સાહેબ, આજે લોકાર્પણ કર્યા છે.
નવસારી જિલ્લા અને નવસારી મહાનગર માટે ખૂબ જ આનંદનો દિવસ છે. આજે મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે ચારસો ને પંચોતેર કરોડ રૂપિયાના આડત્રીસ જેટલા વિવિધ પ્રકલ્પોના ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત થયા છે. મને લાગે ત્યાં સુધી મહાનગર બન્યા પછી આદરણીય મુખ્યમંત્રી શ્રી પહેલીવાર આવ્યા છે અને ખૂબ માતબર રકમના જ્યારે વિવિધ પ્રકલ્પોના ઉદ્ઘાટન અને ભૂમિપૂજન થાય છે ત્યારે જિલ્લા માટે ખૂબ આનંદનો દિવસ હોય છે. જે રીતે આપણે ઓડિટોરિયમ જોયો, આપણે કલ્પના પણ નહીં કરી શકીએ અત્યાર સુધી એસટીની જે સેવાઓ હતી આપણે.